આજે આપણે બનાવવાના છે સુરતી લોચો. તો એના માટે મેં અડદની દાળ, ચણાની દાળ અને ચોખાને લઈને પલાળી દીધા છે સાતથી આઠ કલાક માટે. પછી આપણે એને ક્રશ કરી દીધા છે. પછી આપણે એને આથો આવવા માટે સાતથી આઠ કલાક માટે રાખી દીધા છે. એકદમ સરસ આથો આપણો આવી ગયો છે. હવે આપણે એની અંદર હળદર, મીઠું એડ કરી દીધું છે અને એક બાજુ ધોકડિયું પણ ગરમ થવા માટે મૂકી દીધું છે. ડીશને ગ્રીસ કરીને આપણે એની અંદર ઈનો એડ કરીને પછી પતલું બેટર કરીને એડ કરી દીધું છે. હવે આપણે મસાલો બનાવવાનો છે, તો એના માટે કશ્મીરી મરચું લીધું છે, જીરા પાવડર લીધો છે, સંચર પાવડર લીધો છે, મરી પાવડર લીધો છે અને ધાણા જીરું પાવડર લઈને બધું બરાબર મિક્સ કરી લીધું છે. તો આપણો મસાલો રેડી થઈ ગયો છે. હવે આપણે બનાવીશું ગ્રીન ચટણી. તો ગ્રીન ચટણી માટે મેં ધાણા, ફુદીનો, જીરું, સેવ, મીઠું, મરચાં અને લીંબુ નાખીને આપણે ચટણીને રેડી કરી દીધી છે. તો ચટણી પણ આપણી રેડી થઈ ગઈ છે ફ્રેન્ડ. અને એક બાજુ આપણો લોચો પણ રેડી થઈ ગયો છે. તો લોચાને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. જો મસાલો બનાવીને એડ કરી દઈશું, સેવ એડ કરી દઈશું, તો આપણો સુરતી લોચો રેડી છે ફ્રેન્ડ. તમે ડિટેલ્સમાં વીડિયો જોવા માટે તમે મારી ચેનલ પર વિઝિટ કરી શકો છો.